અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત કતારગામ શ્રદ્ધા હોસ્પિટલમાં આધેડ દર્દીનું મોત થતા પરિવારજનોનો હોબાળો. મોટી સંખ્યામાં પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચતા પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. તેમજ પરિવારજનોનો આક્રંદ સામે આવ્યો હતો. પરિવારજનોના ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપો લગાવાયા. ગત રોજ તેમના સ્વજનને તાવની બીમારીને લઈ એડમિટ કરવામાં આવ્યા હતા અને મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે તેમના સ્વજનની મોડી રાત્રે વધુ તબિયત લથડી હતી, ત્યારે રાત્રિ દરમિયાન હાજર આસિસ્ટન્ટ ડોક્ટર દ્વારા પેઇનકિલર આપતા પેશાબ ભરાવાના કારણે મોત થયું હોવાના દર્દીના પરિવારજનોના ડોક્ટર સામે આક્ષેપો કરાયા. ડોક્ટર સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હોસ્પિટલને સીલ મારી દેવાની માંગણી કરાઈ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારાય તેવું જણાવાયું હતું. Nikhil Mishra, G T V news, Surat.